જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતરના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના અધ્યાય પાંચમો, આપણી ભારતીય પરંપરાના સંસ્કાર. ત્રિજાતિ એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યના ગુરુ અગ્નિદેવતા છે. તમામ જાતિઓના ગુરુ બ્રાહ્મણ છે. પતિ સ્ત્રીઓના ગુરુ છે અને આંગણે આવેલો અતિથિ બધાનો ગુરુ છે. એટલે કે આગળના શ્લોકમાં જણાવેલ વિચારો જ અહીં પુનઃ ઉચ્ચાર અને વિસ્તાર કરે છે. જેવી રીતે ત્રિજાતિઓના ગુરુ અગ્નિદેવતા છે, તે જ રીતે તમામ જાતિઓના ગુરુ બ્રાહ્મણ છે. મનુસ્મૃતિનું જાણીતું વિધાન છે, બ્રાહ્મણાનાં બ્રાહ્મણો ગુરુ. બ્રાહ્મણ બધા વર્ણોના ગુરુ છે. પ્રાચીન સમયમાં વેદ જાણનાર બ્રાહ્મણ જ સર્વ જાતિઓનો બોધ આપતો, તેથી એ ગુરુના સ્થાને સ્વીકાર્યો. બ્રાહ્મણનો અર્થ બ્રહ્મને જાણનાર જ્ઞાની માણસ કર્યો તો બ્રાહ્મણ શબ્દ ચારેય વર્ણ માટે પ્રયોજી શકાય. પત્ની સ્ત્રીઓનો ગુરુ કહ્યો છે, કારણ કે પતિ સ્ત્રીને અનેક પ્રકારની તાલીમ આપે છે અને અતિથિ જે આંગણે આવે તે બધાનો ગુરુ છે. અતિથિને ગુરુની જેમ જ આવકારવો અને પૂજવો. અતિથિ દેવ ગણવાની ભાવના આપણી ભારતીય પરંપરાના સંસ્કાર છે. કનકની કસોટી મનુષ્યની પરીક્ષા. યથા ચતુર્ભિઃ કનક પરીક્ષ્યતે નિર્ઘણે ચ દાને પડ તથા ચતુર્ભિ પુરુષમ પ્રતીક્ષેતદ્યાને શીલેન ગુણેન કર્મણા. જેવી રીતે ઘસવાથી, કાપવાથી, તપાવવાથી અને ટીપવાથી સોનાની પરીક્ષા થાય છે, તેવી જ રીતે મનુષ્યની પરીક્ષા ત્યાગથી, શીલથી, ગુણથી અને કર્મથી થાય છે. સૌની ગમે તેવો નિષ્ણાંત હોય તો પણ માત્ર જોવાથી જ સોનાની પરખ કરી શકે નહીં, કારણ કે જોવામાં તો સોનાની પણ વધારે ચળકતી હોય એવી બીજી ધાતુઓ પણ હોય છે. પરંતુ સોનાની પરીક્ષા ચાર રીતે થાય. તેને કસોટીના પથ્થર ઉપર ઘસવામાં આવે, કાપવામાં આવે, ટીપવામાં આવે કે આગમાં તપાવવામાં આવે તો તરત જ એની કસોટી થઈ જાય છે. તેવી જ રીતે મનુષ્ય પણ હાથ, પગ, આંખ, નાક, કાન જેવા અંગોમાં તથા આહાર, નિંદ્રા વગેરે બાબતોમાં એકસરખા લાગે છે, પણ સાચા અને સારા મનુષ્યની પરીક્ષા ચાર રીતે થાય છે. તેના ત્યાગ ભાવના, શીલ, ગુણ અને સત્કર્મો હોય તો તે ઉત્તમ મનુષ્ય છે, અન્યથા એ મનુષ્ય રૂપમાં પશુ છે. મૃત્યુના ભય ઉપર વિજય. તાભવ ભયેષુ ભેતવ્ય યાદ ભયમનાગત આંગત તુ ભય દૃષ્ટતા પ્રહત્યનુષડયા. જ્યાં સુધી ભય ના આવ્યો હોય ત્યાં સુધી ભયથી બીવું જોઈએ, પરંતુ ભયને સામે આવેલી ભાળીને ભી નિર્ભય બની તેના ઉપર પ્રવાહ કરવો જોઈએ.
આ શ્લોકમાં ચાણક્ય ભય વિશે વાત કરે છે. માત્ર મનુષ્યમાં જ નહીં, પ્રાણી માત્રમાં ભય જન્મજાત હોય છે. પ્રાણીની રક્ષા માટે પ્રકૃતિએ જ પ્રાણધારીઓને ભય આપ્યો છે. ભયના અનેક પ્રકાર છે અને એના તે સ્વભાવ પ્રમાણે વધુ કે ઓછો લાગ્યા જ કરે છે. માણસ માત્ર માટે સૌથી મોટો ભય મૃત્યુનો હોય છે અને જે મૃત્યુના ભય ઉપર વિજય મેળવે છે તેને પછી કોઈ પ્રકારનો ભય લાગતો નથી. ચાણક્ય રાજાને નજર સમક્ષ રાખીને ભયની ફિલસૂફી દર્શાવી છે. જે રાજા ભય ઉપર વિજય મેળવીને નિર્ભય બને તે વિશ્વ વિજેતા બને છે. ચાણક્ય કહે છે, જ્યાં સુધી ભય ન આવ્યો હોય ત્યાં સુધી એનો ડર રાખવો, પરંતુ ભય જ્યારે સામે આવે ત્યારે મરણિયા બની ભયનો સામનો કરવો. જે નિર્ભય બને છે તેને ભૌતિક વિજય તો મળે છે, આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ નિર્ભય સાધક જ પ્રવેશ કરી શકે છે. એટલે તો આપણા શાસ્ત્રોને અભયને જ ભય કહ્યો છે. અભયમ હે પ્રભમ. સંસાર વિશેષતાઓથી ભરેલો છે. જેવી રીતે એક જ બોરડીના કાંટા એક સરખા નથી હોતા, એવી રીતે એક જ ઉદરમાંથી ઉત્પન્ન થયેલા અને એક જ નક્ષત્રમાં જન્મેલા લોકો સ્વભાવ અને શીલમાં એક સમાન નથી હોતા. સંસારમાં ભિન્નતા અને વિષમતા ઈશ્વર સર્જિત છે. ચાણક્ય કહે છે કે જેવી રીતે એક બોરડીમાં ઉગેલા કાંટાઓ એક સરખા નથી હોતા, તેમજ એક જ માતાના ઉદરમાંથી ઉત્પન્ન થયેલા અનેક એક સમાન નક્ષત્રમાં જન્મેલા સંતાનો પણ સમાન ગુણ કે શીલવાળા નથી હોતા. બે સહોદર ભાઈઓમાંથી એક બહાદુર હોય તો બીજો ભીખણ અને ઉદાર હોય તો બીજો લોભી, એક પંડિત હોય તો બીજો મૂર્ખ, એક કુલદીપક થાય તો બીજો કુલાંગાર. એના ઘણા કારણો હોઈ શકે છે. ઋગ્વેદમાં એક મંત્ર છે, ગાયો એક જ કુળની અને એક સરખી હોય તો પણ એક સરખું દૂધ નથી આપતી. જમીન એક સમાન હોય તો પણ એક સરખું અનાજ ઉત્પન્ન નથી કરતી. એ જ રીતે એક જ માતાના સંતાનો એક સમાન નથી હોતા. ઋષિનું કહેવાનું તાત્પર્ય એ છે કે સંસાર વિષમતાઓથી ભરેલો છે. આ ઈશ્વર સર્જિત બાબતો છે, તેથી એનો સ્વીકાર કરી વિષમતામાં પણ સમતા રાખવી એ ધર્મ છે. મૂર્ખતા અને મધુરતાને મેળ નથી હોતા. નિસદ્રોડાદધિકારી શાહ્ય કામી મંડદ પ્રિય નાડવિક્તઃ પ્રિય ગૃહ્યાત સ્કુટવાક્તા ન વચક. જેની પાસે અધિકારી અને સત્તા હોય એવો અધિકારી નિસ્પૃહ નથી હોતો અને જેને શૃંગાર પ્રિય હોય છે તેવી વ્યક્તિ કામના રહિત નથી હોતી. જે માણસ મૂર્ખ હોય તે મધુર નથી બોલતો અને સ્પષ્ટ વક્તા પુરુષ છેતરનારો નથી હોતો. આ શ્લોકમાં ચાણક્ય સામાન્ય નીતિની વાત કરી છે. આ વ્યવહાર જ્ઞાન છે, એ સર્વસામાન્ય ઘટના છે કે જેની પાસે સત્તા હોય તો સત્તાને બળે અનેક બાબતો ઉપર અધિકાર જમાવે છે. સત્તાધીશ સ્પૃહા વિનાનો હોય એવું ભાગ્યે જ બને. અંગ્રેજીની કહેવત સાવ સાચી છે, All power corrupts and absolute power corrupts absolutely.
સત્તા માત્ર દૂષિત થાય છે અને સંપૂર્ણ સત્તા સંપૂર્ણ રીતે દૂષિત થાય છે. જેને શણગાર પ્રિય હોય તે વ્યક્તિ કામવાસના વાળી હોય છે. કામ અને શૃંગાર એ બંને સિક્કાની બે બાજુઓ છે. એક હોય તો બીજું હોય જ. મૂર્ખ માણસને વિચાર ઉપર કાબુ નથી હોતો, પરિણામે તે અવિચારી બનીને કડવી ભાષા બોલતો હોય છે. મૂર્ખતા અને મથુરતાને મેળ નથી હોતો. તો બીજી તરફ જે સ્પષ્ટ વક્તા હોય તેના મનમાં પાપ નથી હોતું, પરિણામે તે કોઈને છેતરતો નથી. એ તો જાણીતી વાત છે કે દુષ્ટ અને મૂર્ખના હૃદયમાં ઝળાહળ ઝેર ભર્યું હોય છે. એટલે કોઈ વાર જ્યારે એ મીઠું બોલે તો સમજી લેવાનું કે એ કોઈનો દંશ દેવાનો છે. આકાશમાં ઉડતા પતંગનો મહિમા છે. મૂર્ખ લોકો પંડિતોનો દ્વેષ કરે છે. નિર્ધન પુરુષો મહાન ધનવાનોનો દ્વેષ કરે છે. વેશ્યાઓ કુલવધુઓનો દ્વેષ કરે છે અને વિધવા સ્ત્રીઓ સૌભાગ્યવતીનો દ્વેષ કરે છે. કોઈ વ્યક્તિ જે ગુણ ન હોય એવા ગુણ જો અન્ય વ્યક્તિમાં હોય તો તે દ્વેષ અને ઈર્ષ્યાનું કારણ બને છે. દ્વેષ અને ઈર્ષ્યા નવ ગુણમાં માણસમાં ભરપૂર ભર્યા હોય છે. મૂળ માનવીને વિદ્યાથી વિમુખ હોય છે, પરિણામે તેઓ વિદ્યાવાન પંડિતોનો દ્વેષ કરે છે. નિર્ધન માણસો પાસે ધન નથી હોતું, તેથી એ ધનવાનોની ઈર્ષ્યા કરે છે. વેશ્યાઓ પાસે સતીત્વ નથી હોતું, તેથી તેઓ સતીત્વથી શોભતી કુલવધુઓનો દ્વેષ કરે છે અને વિધવા સ્ત્રીઓ કારણ ન હોય તો પણ સૌભાગ્યવતીને સન્નારીઓને નિંદે છે. જે વસ્તુ એ ગુણ માણસ પાસે ન હોય તે બીજા પાસે હોય તો ઈર્ષ્યા ઊભી થાય વિના જ રહે નહીં. પતંગનું દ્રષ્ટાંત આપીને એક કવિએ લખ્યું છે, પગમાં પડ્યો હોય તો કોઈ પૂછતું નથી, લોકો હંમેશા કાપે છે ઉડતા પતંગને. કોઈ પતંગ હેઠે પડ્યો હોય તો તેની નોંધ લેવાતી નથી, પણ જો તે આકાશે ઊંચો પડે તો લોકોની ઈર્ષ્યા એને નડે અને એ કપાય, નીચે પડ્યા વગર રહે જ નહીં. આળસ વિદ્યાની શત્રુ છે. આળસથી વિદ્યાનો નાશ થાય છે. બીજાના હાથમાં ગયેલી સ્ત્રીઓનો નાશ થાય છે. ઓછા બીજ વાવવાથી ખેતરનો નાશ થાય છે અને સેનાપતિ વિનાથી સેનાનો નાશ થાય છે. આ શ્લોકમાં આવેલી વિગત અન્વયે પણ ચાણક્યએ આલેખી છે. આ ઉત્તમ વિચારની પુનરુક્તિથી એનું દ્રઢીકરણ થાય છે અને વિચાર આચારમાં રૂપાંતરિત થાય છે. સતત જાગતા રહીને અભ્યાસ કરવામાં આવે તો જ વિદ્યા પ્રાપ્ત થાય. પ્રમાદ અને આળસ વિદ્યાના શત્રુ છે. બીજાના આશ્રય અથવા અધિકારમાં ગયેલી સ્ત્રીનું પતન થાય છે. ઓછા બીજ વાવવાથી ખેતરનો નાશ થાય છે. ત્યાં ખેતર એટલે ખેતરમાં તૈયાર થતો પાક સમજવો. ઓછા બીજથી ઉત્પાદન થતું નથી અને સેના નાયક વિનાની સેનાનો કોઈ દોરાનાર નથી હોતો, તેથી વ્યૂહરચના અભાવમાં તેનો વિનાશ જ થાય છે. નેત્રો એ મનુષ્ય જીવનના ભાગોનું દર્પણ. અભ્યાસ કરવાથી વિદ્યાને ધારણ કરી શકાય છે. શીલથી કુળને ધારણ કરી શકાય છે. ગુણો વડે શ્રેષ્ઠ પુરુષને જાણી શકાય છે અને નેત્રથી ક્રોધને જાણી શકાય છે.
વિદ્યા અથવા કોઈ પણ પ્રકારના જ્ઞાનને જાગૃત કરી સતત અભ્યાસ કરવાથી ધારણ કરી શકાય છે. આત્મહત્યાનું જ્ઞાન પણ અભ્યાસથી જ મળે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, હે અર્જુન, હે પરમ જ્ઞાન અભ્યાસથી પામી શકાય. શીલ એટલે સમસ્ત ગુણોનો સમૂહ. આવા શીલથી વ્યક્તિ મહાન બને અને વ્યક્તિઓથી ગુણ મહાન બને અને આવા ગુણવાન કુળ અને કુટુંબ બિલા સમથી એકત્ર રહે છે. અને મનુષ્ય સારો છે કે ખરાબ એની એકમાત્ર કસોટી એના ગુણથી જ થાય છે. નેત્રો એ મનુષ્યના ભાવને પ્રગટ કરનાર દર્પણ છે. કદાચ મનુષ્ય પોતાના મુખ ઉપર ક્રોધના હાવભાવ છુપાવે, પણ નેત્રોમાં ક્રોધનું પ્રતિબિંબ પડ્યા વિના રહેતું નથી. આપણું રક્ષણ કરતા સદગુણો ધન દ્વારા રક્ષણ ધન દ્વારા રક્ષા થાય છે. યોગ વડે વિદ્યાનું રક્ષણ થાય છે. મધુરતા વડે વિનમ્રતાથી રાજાની રક્ષા થાય છે અને સદચરિત્રવાળી ઘરવાળીથી ઘરની રક્ષા થાય છે. ધનનો બેધારો ઉપયોગ થઈ શકે. ધનથી ધર્મનો કે ધાર્મિક વિધિ વિધાનોનો નાશ પણ થાય અને ધનને સન્માર્ગે વાળવામાં આવે તો ધાર્મિક ક્રિયાઓ, ધર્મોપદેશ અને ધર્મના શિક્ષણ દ્વારા ધર્મની રક્ષા પણ થાય છે. રાજા જો પોતાની પ્રજા પ્રત્યે મધુર અને વિનમ્ર બને તો યથા રાજા તથા પ્રજા, એ ન્યાય પ્રજા પણ મધુર અને વિનમ્ર બને અને ક્યારેક રાજા રાજાનો વિરોધ નથી કરતી. પરિણામે રાજાની રક્ષા થાય છે. મહાભારતમાં કહ્યું છે, જો રાજા વિનમ્ર બને તો એની રાજલક્ષ્મી પેઢી દર પેઢી ટકે છે અને ચરિત્ર લક્ષશીલ સનારી હોય તો તેના સ્વભાવ અને સત્કર્મોથી ગૃહની રક્ષા થાય છે. ખરાબ આચરણ વાળી ઘરવાળી હોય તો કિલોલ કરતું ઘર પણ નાશ પામે અને સુશીલ સ્ત્રી હોય તો ઘરમાં પ્રસન્નતા રહે. ઘરનો વિકાસ અથવા વિનાશ ઘરવાળી ઉપર આધારિત છે. વિનમ્રતા કે શાંત સ્વભાવ કાયરતા નથી. વેદ પાંડિત્ય અન્યથા સમજનારા, એ જ રીતે શાસ્ત્રો અને સદાચાર અન્યથા માનનારા, વળી શાંત રહેનારા લોકોને જુદી રીતે નિંદનારા લોકો જ ખરેખર દુઃખી થતા હોય છે. વેદ વિરોધીઓ વેદની નિંદા કરે છે. ચાર્વાકનું દર્શન એમ કહે છે કે વેદની નિંદા કરનાર ત્રણ પ્રકારના લોકો છે: લુચ્ચા, ભાંડ જેવા હલકા અને રાક્ષસો. આવી નિંદા કરવાથી વેદ ખરાબ નથી થઈ જતા. કોઈ ઝવેરી રત્નને પારખી ન શકે અને એનું નકામું કહે તો તેથી રત્નની કિંમત નથી ઘટતી, ઝવેરીની કિંમત ઘટે છે. એ જ રીતે ધર્મશાસ્ત્રો કે સંસ્કાર ઘડતર કરનાર ગ્રંથોને કોઈ માને નહીં અથવા સદાચારને દુરાચાર સમજે તો તેથી તેનું મૂલ્ય ઘટતું નથી. એ જ પ્રમાણે મનુષ્યની વિનમ્રતા કે શાંત સ્વભાવને કોઈ કાયરતા સમજે તો એ સમજનારનો દોષ છે અને આવું જેઓ માને છે તેઓ દુઃખી થાય છે, કારણ કે તેઓની વિચારસરણી જ દુઃખને આમંત્રણ આપનારી છે. સંસાર વિષમતાઓનો સંભવ મેળો છે. દાન આપવાથી દરિદ્રતાનો નાશ થાય છે. શીલ વડે દુર્ગતિનો વિનાશ થાય છે. પ્રજ્ઞાથી અજ્ઞાનનો નાશ થાય છે અને સારી ભાવનાથી ભયનો નાશ થાય છે. સંસાર વિષમતાનો સંભવ મેળો છે. અહીં એવો ધનવાન છે જેને ધન ક્યાં વાપરવું એ સવાલ છે અને એવો નિર્ધન પણ છે જેઓને ધન ક્યાંથી વાપરવું એ સવાલ છે. આ જ કારણે દાનનો મહિમા કરવામાં આવે છે. જેની પાસે ખૂબ ખૂબ વધુ ધન છે તેઓ ગરીબોને આપે તો ગરીબાઈ હટે. ફરી પાછો ચાણક્ય અહીં શીલનો ઉલ્લેખ કરે છે. શીલ હોય તો દુર્ગતિ નથી થતી. ભર્તૃહરિ કહ્યું, શીલમ પરમ ભૂષણમ, શીલ જ પરમ આભૂષણ છે. પ્રજ્ઞા એટલે સારા નરસાનો વિવેક કરનારી બુદ્ધિ. એ જ્યારે પ્રગટ થાય ત્યારે અજ્ઞાન ટકતું નથી. ભયનો અર્થ થાય છે કે આપણી પાસે હોય તે છીનવાઈ ન જાય, પરંતુ જો આપણી ભાવના ઉદાર હોય અને વસ્તુઓ કે પદાર્થ ઉપર આપણી મમતા ઓછી થાય તો પછી વસ્તુ નાશ પામવાનો ભય નહીં રહે. આધ્યાત્મિક જ્ઞાનથી અખંડ સુખ મળે છે. આધ્યાત્મિક જ્ઞાનથી અખંડ સુખ મળે છે. કામ વાસના જેવો બીજો કોઈ વ્યાધિ નથી. મોહના જેવો કોઈ શત્રુ નથી. ક્રોધના જેવો કોઈ અગ્નિ નથી અને જ્ઞાનના જેવું કોઈ પરમ સુખ નથી. કામવાસના મનુષ્યને અત્યંત વિવશ બનાવી દે છે. એ સૌથી વધુ ખતરનાક મહાવ્યાધિ છે અને એની મુશ્કેલી એ છે કે કામવાસનાનું ઔષધ પણ કામનો ઉપભોગ છે. આથી તો વિચારકોએ કહ્યું છે. એ જ રીતે મોહ વિનાશક શત્રુ છે. મોહ મૃત્યુનું કારણ બને છે. તમે જોયું, વૃક્ષની ટગલી ડાળે મધ બેઠું હોય અને નીચે ઊંડી ખીણ હોય તો પણ મધ ઉછેરનાર માણસ મધના મોહમાં એવો મશગુલ થાય કે એને મધ જ દેખાય. ખાઈમાં નીચે પડીને મરી જવાય તો તે દેખાતું જ નથી. ક્રોધ શબ્દને અગ્નિ શબ્દ સાથે સુમેળ છે એટલે શબ્દ થાય છે ક્રોધાગ્નિ. આવો ક્રોધાગ્નિ એ જુદા પ્રકારનો અગ્નિ છે. એ અગ્નિ ક્રોધ કરનારને તો બાળે જ છે, એની અસરમાં જે આવે તે બધાને પણ બાળે છે. અને જ્ઞાનમાં જેવું કોઈ પરમ સુખ નથી. જેને આપણે સાંસારિક સમજણ કહીએ એવા જ્ઞાનથી પણ માણસને સુખ મળે છે અને આધ્યાત્મિક જ્ઞાનથી અખંડ સુખ મળે છે. એથી તો ગીતાકારે કહ્યું, આ સંસારમાં જ્ઞાનના જેવું બીજું કોઈ પવિત્ર નથી. પાપ.